નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. અમદાવાદમાં એસીબીએ છટકું ગોઠવી પોલીસ કર્મચારીઓની દસ લાખની રિશ્વતનો પર્દાફાશ કર્યો છે. અમદાવાદના રખિયાલ પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ કોન્સ્ટેબલે લાંચ માંગી હોવાનો ગુનો નોંધાયો છે. અમદાવાદ એસીબીએ આ અંગે છટકું ગોઠવતા પોલીસ સ્ટેશનમાં એસીબીની ટીમ પંચો સાથે પહોંચી હતી. જો કે ASI ઝડપાઈ જવા પામ્યો છે, જ્યારે પોલીસ કોન્સ્ટેબલ એસીબીની ટીમ હોવાનું જાણતા જ ભાગી છૂટ્યો હતો. એસીબીની ટીમે હવે ભાગી છૂટેલા પોલીસ કર્મીને ઝડપી લેવા માટે પ્રયાસો શરૂ કર્યા છે. સર્વેલન્સ સ્ક્વોડના આ પોલીસ કર્મીઓની હિંમત એવી હતી કે તેઓ જુગારના આરોપીઓની લાંચની રકમ આપવા માટે પોલીસ સ્ટેશનમાં જ બોલાવ્યા હતા, જ્યાં એસીબીએ છટકું ગોઠવ્યું હતું. લાંચ માંગવાની ફરિયાદ કરનારા ફરિયાદી અને તેમના મિત્રો જુગાર રમતા ઝડપાયા હતા, જેને લઈ જુગારના કેસમાં જામીન લાયક કેસ બનાવવા અને જામીન આપવા સહિત હેરાન નહીં કરવા માટે ASI અકબર શાહ દિવાન અને પોલીસ કોન્સ્ટેબલ રાજુ ભોપાભાઈએ દસ લાખ રૂપિયાની માંગણી લાંચ પેટે કરી હતી.